આજે મેં તમને દર્શન કરાવું શ્રી અંધેશ્વર મહાદેવજીના મંદિરે ને એ આવેલું છે ગણદેવી તાલુકાના નવસારી જિલ્લામાં અમલસાડ ગામમાં. Welcome back to my YouTube channel guys, મેં છે તમારો પ્રિય કમલ ને આજે અમે જવાના છે
અંધેશ્વર મહાદેવજીના મંદિરે,
અંધેશ્વર મહાદેવજીના મંદિરે. કયું ગામ રે?
Amalsad.
Amalsad Andheshwar મહાદેવજીના મંદિરે. તો ચલો, રસ્તે જતા જતા જે જોવા મળશે તે તમને બતાવવાની કોશિશ કરું.
ચલો.
ચાલો તો અમે આવી ગયેલા છે અંધેશ્વર મહાદેવજીના મંદિરે. આ જુઓ તમે, મસ્ત ગેટ છે આ, તમે જોઈ શકો છો. આટલેથી આટલા તે ત્યાં મંદિર તો છે, પણ આટલેથી આપણે જવાનું છે અંદર. ને આ છે વ્યૂ અન્નપૂર્ણા. આ જગ્યા પર તમને આ બધું વસ્તુ મળશે, લોચો, ખમણ, ઢોકળા, સમોસા, બટાકા બધું તમને મળશે. આ છે મંદિરનો નકશો, આ જોઈ શકો છો તમે. અહીંયા એકથી વસ્તુ જોવા મળી જશે તમને. એક બે ત્રણ ચાર પાંચ એમ કરીને છેલ્લે સુધી છેતાલીસ સુધી. હા ચલો, હવે મેં તમને બતાડું બાર જ્યોતિર્લિંગ. પેલું છે સોમનાથ. આ જુઓ તમે.
અહીંયા બધું બહુ જોવા જેવું છે. તમને બાર જ્યોતિર્લિંગ તો બતાડી દીધી. હવે આપણે તે બાજુ જવાનું છે, અહીંયાથી એમ. તો ચલો, હવે આપણે આ બધું જોવાનું છે. તમે જો, andheshwar mahadev mandir, રામકુટી, શ્રી રામકુટી ને યુદ્ધ મંડપ, રંગોલી, સંસ્કૃતિ ભવન લઈને આ બધું જોવાનું છે.
ભોજનાલય, ચીજ અનિચ્છિત ગૃહ, પર્યાવરણ સંરક્ષણ કેન્દ્ર, વાંચન.
આજે તો મંદિર ત્યાં છે, તમે જોઈ શકો છો આ. પણ એટલું બધું જોવા મળતું છે ને કે તમને શું કેમ, મેં પહેલી વાર જ આવ્યો. તું કેટલી આવી?
એક વાર ના લીધું છે ત્યારે આજે ત્યારે આજે.
ના લે તો ત્યારે આવેલી આ. ચાલ, તો તમને નહીં આવેલા ને તો હવે તમને બતાડું મેં, તો તમે વિડીયોમાં બનાવી રહેજો. હજુ ઘણું બધું છે, તમને બતાવું. હવે એમ કરીને આપણે એ બાજુ જવાનું છે, પછી તે બાજુથી એમ રહીને પછી મંદિરે જવાય, એવું બધું છે. તો બતાડું તમને. હવે આપણે જવાનું છે અંધેશ્વર મહાદેવજીના મંદિરે. આ જુઓ તમે, આ છે અંધેશ્વર મહાદેવજીનું મંદિર. આ તમે જુઓ તો ખરા, એક નંબર.
શ્રી અંધેશ્વર મહાદેવજીનું મંદિરનું સ્થાનક સદીથી જૂનું છે. સદીઓથી અહીં ભગવાન શિવની પૂજા થતી આવી છે. આ પરથી તપાસ કરતા જાણવામાં આવ્યું કે ત્યાં એક શિવલિંગ હતું અને ઉપર ગાય દૂધનો અભિષેક કરતી હતી. માન્યતા મુજબ એક આંધળો વણઝારો હતો, તેની એક ગાય દરરોજ એક ઝાડ પાસે જતી અને પોતાનું દૂધ ત્યાં ખાલી કરી આવતી હતી. આ શિવલિંગ પરથી વણઝારોએ અભિષેક કર્યો અને તેની આંખો સારી થઈ ગઈ. શ્રદ્ધાળુઓએ લાગણી અને અપેક્ષા ધ્યાનમાં રાખી બે હજાર એકમાં જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો અને આ સંકુલમાં શિવ પાર્વતી ઉપરાંત ગણેશજી, હનુમાનજી, રાધાકૃષ્ણ, સાંઈબાબાજી, શ્રી રંગદૂત મહારાજ, જલારામ બાપા, લક્ષ્મીનારાયણ, ગાયત્રીજી, અંબાજી, દત્તાત્રેય, સરસ્વતીજી, સીતારામ, ગંગાજીની સ્થાપના કરવામાં આવી છે. હવે તમને બીજા મંદિર બતાવો, જુઓ તમે.
ભાઈ લોકો, રાત થઈ ગયેલી છે એટલે હવે થોડું થોડું તમને ગાર્ડન બતાડે. એમ તો દેખાયા હતા નહીં બરાબર, પણ હવે લાઇટિંગ ને એવું બધું છે એટલે તે તમને બતાડો. એડજસ્ટ કરી લેજો જીરીક. શું કહેતા ભાઈ લોકો, મજા આવતી છે, અમે એન્જોય કરતા છે એટલે બે જણા તો બહુ ગભરાતી છે.
ક્યાં ખબર
આ મજા ને
ચક્કર આવે એમ, હવે બહુ ફરે તો એમ.
ચક્કર આ ગયા, ચક્કર ઇસકો. ભાઈ લોકો, અમે નાના હતા ને ત્યારે અમે બે જણા રમેલા નહીં, એટલે અત્યારે રમ્યા કર્યા જો ને. હવે નીચે કર્યા જ દે કે કેટલે મોટા આજે નહીં, આજે નહીં.
આ જલ્દી કર મૂકે.
હવે ભાઈ લોકો, આ તમારે ભાભી આ અહીંયા ચડવાની થઈ ગઈ છે ને, બતાડું કે તમને આજે નહીં. હા, હવે આ ચડતી છે આ. ઓ ભાઈ સાહેબ, આ તો ચડ ચડી ગઈ જો ને.
તો આનાથી ઉતરી જવા.
બસ લે. તો ભાઈ લોકો, વિડીયોમાં એટલું જ, કેમ કે એવા અંધારું થઈ ગયું એટલે વધારે ઉતાર્યું નહીં. બધું ઘણું બધું સાજું તો, પણ હવે બીજી વાર આવું ને ત્યારે ઉતારવું. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. સબસ્ક્રાઈબ કરી દેજો, નહીં કરેલું હોય તો લાઈક આપજો બધા.
<laughs> ચાલો તો બીજા વિડીયોમાં મળીએ. ચાલ, બાય બાય.